તો લાલો પિક્ચર આટલું બધું કેમ હાલ્યું, લાલો પિક્ચર આટલી બધી કમાણી કેમ કરી અને આટલું બધું સુપર હિટ કેમ ગયું, એ આપણે આજના વિડીયોમાં બધી ચર્ચા કરશું. તો પહેલાં હું ભરત પ્રજાપતિ, સૌને નમસ્કાર. આજનો વિડીયો આપણે લાલો પિક્ચરના ટોપિક ઉપર છે, તો આખો વિડીયો જોઈજો અને નવા હોય ચેનલમાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બધાને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તો આજનું જે ટોપિક છે આપણે લાલો પિક્ચર આટલું બધું સુપરહિટ કેમ ગયું અને આખા ગુજરાતની અંદર એક એવું મૂવી કે જેને આખા ભારતને હચમચાવી દીધું. આપણે ત્યાં ગુજરાતી પિક્ચરની અંદર આ એક મેં સાંભળેલી વાત તમને કરું કે કોઈ પણ પિક્ચર ઉતરે એની અંદર સરકાર તરફથી સબસિડી મળે. અમુક પિક્ચરની અંદર 10%, 20%, 30%, બહુ સારી પિક્ચર હોય તો 70% લગી સબસિડી મળે. પણ આ લોકોએ જે પિક્ચર બનાવ્યું એની અંદર કોઈ હેતુ વગર એવું એક પિક્ચર બનાવ્યું. તો આપણે એ ટોપિક ઉપર જવું છે, વાત કરવી છે આટલું બધું પિક્ચર ફેમસ થવાનું કારણ શું. પહેલી આપણે જે વાત કરી તો આ પિક્ચરની અંદર જે એના એક્ટરો છે 5 થી 7 જણા એટલા લોકોએ થઈ આની અંદર જે રોલ આપ્યો છે, તો કોઈ બીજો હેતુ નહીં, કોઈ બીજી એટલી બધી સ્ટોરી નહીં, બસ એક માત્ર ને માત્ર એવો ભાવ, આપણી સંસ્કૃતિ, આપણી ભાષા અને કર્મ મહાન છે, જે એની અંદર બતાવ્યું છે કે જેવું કર્મ કરો એવું ફળ તમને મળે. તો આ સ્ટોરીની અંદર એ રીતનું બતાવ્યું છે, કારણ કે ભગવાન કૃષ્ણ, ઘણા લોકો કહેતા હોય કે ભગવાન છે કે ભગવાન નથી, કે આવી ચર્ચા હાલતી હોય, પણ આ પિક્ચર જોવો એટલે ખરેખર એક વસ્તુ નક્કી થઈ જાય કે ભગવાન ખરેખર છે. અને એક પલની વાર હોય ત્યારે ભગવાન આવીને ઊભો રહી જાય એટલે સમજવું કે ભગવાને આપણું કામ કર્યું. ભગવાન કોઈ હરુભરું નથી આવતો. આ પિક્ચરની અંદર એ જ બતાવ્યું છે કે તમે જેવું કર્મ કરો એવું ફળ મળે. મેં પણ આ સ્ટોકેજની અંદર પિક્ચર જોયું, મને ખ્યાલ આવ્યો કે એની અંદર એક વસ્તુ એવી બતાવે છે, માણસ બાળપણથી ભગવાનને ભોગ ધરાવી અને જમે, થાળ ધરાવીને જમે, એ માણસને અમુક કુસંગ થઈ, સંગત ખરાબ થઈ એટલે એ દારૂ મીંડો પીવા. પછી કોઈ માણસની પાસે પૈસા હતા એટલે એને લાલચ જાગી અને પાછળ પાછળ જઈ અને એ માણસની પૈસાની બેગ ચોરવા માટે ગયો હતો અને એક રૂમની અંદર એ પોતે પુરાઈ ગયો, કારણ કે ફરતી કોઈ દિવાલની અંદર ચોટ આવતો હતો. ચોટના હિસાબે બહાર ન આવ્યો એટલે ભગવાન કૃષ્ણ પોતે બીજાનું રૂપ લઈ અને આવે અને ભગવાન એને છોડાવે છે, બહાર કાઢે છે. પણ છતાંય ઓલો માણસને એમ થયું કે ઓલી પૈસાની બેગ તો પડી રહી અંદર, એટલે પાછો લેવા માટે ગયો તો ભગવાને પાછું રૂમ પેક કરી દીધું અને ભગવાને પોતે કીધું કે હવે તું તારે હાથે જ બહાર નીકળ, તારા કર્મથી જ તું બહાર નીકળ. હું હામો ઊભો છું, પણ છતાંય તારે તારું કર્મ ભોગવવું પડશે. હું તને મદદ કરી, પણ તારે પહેલાં તારું કર્તવ્ય નિભાવવાનું અને તે જેવું કર્મ કર્યું એનું ફળ તારે ભોગવવાનું. એટલે આ પિક્ચરની અંદર એક નિખાલસ ભાવ અને ભગવાન પ્રત્યેનો જે પ્રેમ અખૂટ, એની અંદર જે પ્રેમ છે અને પિક્ચર કે બધાય તમે હારે બેહી આ પિક્ચરને જોઈ શકો એવું પિક્ચર છે. પણ ખરેખર મેં આ પિક્ચર જોયું એટલે મને એમ થયું કે આના વિશે કંઈક આપણે બોલવું જોઈએ. આપણી સંસ્કૃતિ અને એમાંય પાછો ગઢ ગિરનાર, ગરવો દેખી ગાંડો થયો જ્ઞાની ગોરક્ષનાથ, ખખડે ધૂણિયુના ઠાઠ ગરવા માથે ગોરક્ષનાથના. આવો જે આપણો ગઢ ગિરનાર, એ જૂનાગઢની ભૂમિ, તપોભૂમિ, જે સાધુ સંતોની ભૂમિ, નવનાથ સિદ્ધ ચોર્યાસી ગુરુ દત્તાત્રેયના જ્યાં બેસણા, એવી સિદ્ધ ભૂમિની અંદર આ પિક્ચર બનાવ્યું છે. એટલે ખાસ તમે પણ જોઈજો અને જેને જોયું હોય એમાં કોમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ સદા સહાય.